સુરતના રાંદેરમાં ઝઘડો છોડાવવા વચ્ચે પડેલા યુવકની હત્યામાં બે આરોપી પકડાયા છે સુરતના બાપુનગરમાં સામાન્ય બાબતે થયેલા ઝઘડામાં સમાધાન કરાવવા વચ્ચે પડેલા યુવકની હત્યા કરી નાખવામાં આવી હતી આ મામલે રાંદેર પોલીસે બે હત્યારાઓ વિરુદ્ધ ગુનો નોંધી ગણતરીના કલાકોમાં બંને આરોપીઓને ઝડપી પાડ્યા છે સુરતના રાંદેર બાપુનગર બોરડી વિસ્તારમાં કાકા બત્રીજાના ઝઘડામાં વચ્ચે પડેલા યુવક અફઝલ સૈયદની ચપ્પુના ઘા મારી હત્યા કરી નાખવામાં આવી હતી

રફીક અને તેમની દીકરીઓ સરીક અને શરીરની દીકરીઓ સાથે રહેતા હતા ચાર આંખના રોજ સવારના સરીક સરીન અને તેમનો ભત્રીજો રફિક વચ્ચે કૌટુંબિક કારણોસર બોલાચાલી થતી હતી જે દરમિયાન ઉગ્ર સ્વરૂપે બોલાચાલી થતી હોય અફઝલ નામના વ્યક્તિએ કે જે તેઓની પડોશમાં રહે છે અને કૌટુંબિક થાય છે તેમણે રફીકને ઠપકો આપેલો જેથી રફીક અને અફઝલ વચ્ચે આ બાબતે બોલાચાલી થયેલી ગાળાગાળી થયેલી જે અનુસંધાને અફઝલે રીસ રાખી એના દીકરા આમિરને આ બાબતે વાત કરેલી જેથી આમીર રહી ગયેલો અને ચાર આઠ પચીસના રોજ સાંજના છ એક વાગ્યાના સુમારે અફઝલ અને આમિર આવેલા અને આમિરે રફીક જ્યાં સૂતો હતો ત્યાં ચપ્પુના ઘા મારી ઈજાઓ પહોંચાડેલી તુરંત જ એકસો આઠમાં લઈ જઈ રફીકને સિવિલ હોસ્પિટલ લઈ ગયેલા જ્યાં સારવાર દરમિયાન રફીકનું મરણ ગયેલ જે બાબતે રાંધેડ પોલીસ સ્ટેશનમાં હત્યાનું ગુનો દાખલ થયેલ છે અને આ ગામે તપાસ દરમિયાન આરોપી અફઝલ અને આમિરને અટક કરવામાં આવેલ છે આગળની તપાસ ચાલુમાં છે વાતમાં રફીક રફીક શરીક અને સીરીન વચ્ચે તેઓની કૌટુંબિક બાબતે બોલાચાલી થયેલી જે દરમિયાન અફઝલ ના પાડવા જતા અફઝલ સાથે રફીક ને ઝઘડો થયેલો એનું કારણ હતું આરોપીઓ વિરુદ્ધ અગાઉમાં મોબાઈલ ચોરીના મારામારીના ગુનાઓ દાખલ થયેલા છે બ્યુરો રિપોર્ટ બીટીએસ ન્યૂઝ સુરત